ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો બધાયને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે છે ને હવાર હવારમાં આપણે વિયા ગયેલા હતા દરિયામાં, ભેંસ દોઈ લીધી હીન ચા પાણી પીને હાવ વહેલા હેર હાવે હાવ વહેલા વહેલા અંધારું થોડું થોડું ઉજતું થયું ને તાસથી આપણે દરિયામાં વિયા ગયા હા. દરિયામાં શું કરવા ગયા હા, આપણે શું કામ કર્યું છે એ તમારે જોવું ને તો ઓલી ચેનલમાં જાજો, એમાં જોવા મળી જાય. ને એ ચેનલમાં છે ને હવે આપણે જોરદાર જોરદાર બહુ મસ્ત મસ્ત વિડીયો આવી છે, તો ખાસ કરીને એ ચેનલમાં જોવા જાજો. અને અત્યારે કેટલા વાગી ગયા કહું, બપોરનો સમય થઈ ગયો છે. બપોર પહેલાં આપણે થોડીક વાર દરિયામાંથી આવ્યા હા, સવારદીની વાતથી બપોર પહેલાં થોડીક વાર આવ્યા હા અને ખાઈ પીને નાયા અને કપડાં ધોયા અને પછી આજ મેં બ્લોગ શરૂ કર્યો છે. અને સાહેબને છે ને આજમાં આખી રાતનો ઉજાગરો હતો ને એટલે એ હુઈ ગયા છે. ને આજે અમારે છે ધોકો, તો બધાને હેપી ધોકો અને ધોકાની બધાને ઝાઝામાં ઝાઝી શુભકામના ને એવું બધું છે. તો સાહેબ હુઈ ગયા છે તો એને ઘડીક હજી હુવા દેવાના. તો ફેમિલી, મારે છે ને કામ હમણાં થોડુંક વધી ગયેલું છે એટલે હું બહુ બ્લોગમાં નથી આવતી ને બહુ બોલતી નથી, કેમ કે છે ને આનંદમાં હમણાં વ્યા ગયેલા છે દિવાળી કરવા, કાલના દિવાળી કરવા વ્યા ગયેલા છે ને એટલે મારે થોડું કામ વધી ગયેલું છે. નકર તો આનંદ મામા હોય કે તો ભેંસનું કામ ઘણું ખરું એ કરી નાખે, ઘણું ખરું એટલે કે ઘણું ખરું કામ એ ભેહુંનું કામ કરી નાખે. મારે ખાલી બે ટાઈમ દોવા જ જવાની હોય, બીજું બધું કામ એ કરી નાખે. પણ એ હમણાં 2-3 દિવસ છે નહીં, એટલે મારે છે ને જવાનું છે ખડ વાટવા. તો હું છે ને કેવલભાઈને જો અહીંયા હુવરાવી દીધા છે મેં, હૂતો ને કેવલભાઈ જો અહીંયા હૂતો ને એના પપ્પા હુતા છે ને કેવલ અહીંયા હૂતો છે, કૃષ્ણ એનું ધ્યાન રાખીએ ને તો આવું ઘડીક છે ને ખડ વાટી આવું. જો આપણે ડાળનું પાણી આવે છે બહુ ગરમ ગરમ હો, અત્યારે ગરમ ગરમ પાણી બહુ મસ્ત લાગે. અને મેં જો આમ કપડાં કેટલા બધા ધોઈ નાખ્યા, બધા કપડાં મેં ધોયા. અને જો આ ટીપણું ભરાઈ ગયું છે, એક બીજું ટીપણું ભરાઈ ગયું. સવાર દીનું જો અમારે ટી ઉગે ને પછી પાણી શરૂ થાય તે હાથમાં ત્યાં સુધી જો અમારે એટલું એટલું પાણી આવતું જ હોય આખો દી, એવું બધું છે ને. પાણી જો ભરાઈ ગયું છે, પણ મારે પહેલાં છે ને જવાનું છે ખડ વાઢવા, ખડ વાઢવા જવાનું છે. પણ દાંતરડું થઈ ગયું, દાંતરડું ગોતલો લઈ લીધું દાંતરડું. તમે બધા કહેતા છો કે આવું દાંતરડું કેમ, પણ મને છે ને આ દાંતરડું વધારે લાગ આવે, ઓલું કાકરવાળું દાંતરડું આવે ને એ હતી છે. પણ એ આનંદ મામા છે ને તે ખડ વાઢવા ગયેલા હે છે તે મૂકીને વૈયા ગયેલા છે ને, એટલે મારે આ દાંતરડું લઈને જવું પડશે ખડ વાઢવા. અને આવી ગયું છે અહીંયા ખડ, તો પહેલાં છે ને ફટાફટ ખડ વાઢી લઉં થોડુંક એવું, કેમ કે ભેંસને નીરવાનો ટાઈમ થઈ ગયેલો છે. તો જો આવું કંઈ ખડ છે, હવે તો કંઈ બહુ લીલું નથી ને હાવ પાખું પાખું એવું છે, કેમ કે હવે તો વરસાદ વીયો ગયો એટલે કંઈ બહુ ખડ ને એવું હોય નહીં. પછી તો આપણે જો વાઢવું પડશે આવી રીતના છે. આ બાજુ છે થોડુંક મોટું મોટું, જો તો આ મોટું મોટું છે ને આપણે પહેલાં વાઢવાનું છે. તો હું છે ને ફટાફટ પહેલાં થોડુંક વાઢી લઉં. હાલો હવે.
આપણું ખડ વઢાઈ ગયું ને જાવશું ઘરે. હવે આપણે જો એટલું થોડુંક લીધું છે, હજી ના પડ્યું વાઢેલું, પણ એ આપણે છે ને પાછી આ ખાઈ જાય કે એટલે લઈ જાઉં. બહુ આઘું નથી, ઓરું છે, એટલે થોડું થોડું લઈ આવીને નીરી દઉં. અને તડકો બહુ છે, ગરમીની પલ્લી ગઈ ને દેખાતું છે તમને બધાને. તો આવી જઈશું ઘેરે. સાહેબની કોઈ જાયગા નથી. કેવલભાઈ જાગી ગયો? હે કેવલભાઈ જાગી ગયો, કૃષ્ણભાઈ તેડી લીધો ને આ બેન જે બેઠા છે. હું હારું હાલો ફટાફટ નીરી દઉં. હા ફેમિલી, તમને છે ને હું બધાની એક વાત કહેતા તો ભૂલી ગઈ હું કે આજ છે ને સાહેબ હારે થોડા ઘણા સરિયાત ઓલા કરેલા હે, એટલે કે સાહેબ છે ને હુતા 2 વાગે, મેં એને 4 વાગે જાગવાનું કીધેલું છે. મેં કીધું 4 વાગે ને ત્યાં જાગી જજો, નકર આજ છે ધોકો, હું ધોકો લઈને આવી તમારી પાસે મારવા, પછી મને ન કહેતા હકરો ધોકો લઈને આવી એમ. પણ મેં કીધું છે કે આજ 4 વાગે ને ત્યાં તમે જાગી જાજો. પણ સાહેબ છે ને અત્યારે 3 વાગ્યા છે, હજી 1 કલાકની વાર છે. તો સાહેબ આજ 4 વાગે ત્યાં એની હાથે જાગી જાય કે ન જાગી જાય એ જોવાનું છે. આમ જો ધનજી હુતા અને સાહેબે હુતા હુતા ને હુતા હુતા ને એવું છે. અને એ બધા હુતા છે. અને હું છે કે શું કરવાની હતી, હવે કાંઈ કામ નથી, ઘડીક હું હતી પોરો ખાઈ લેવા. સવાર દીની વાત છે, એક જ ધારી હળિયા પાટી હળિયા પાટી છે ને. અહીં જો કૃષ્ણ હે ને કેવલને તેડીને જાટા મારતી હોય. કેવલને ઘડીક વારે ત્યાં બેહાડીને તો બેઠો બેઠો રમવા ન દે ને કૃષ્ણ તેડવો બહુ જોઈએ. મહેમાન આવશે? કોણ મહેમાન આવશે?
સુરતવાળા મહેમાન.
હવે કોઈક મહેમાન આજ આવવાના છે એમ વાત સાંભળેલી છે. હવે આવશે તો આવશે કદાચ ને, અને બ્લોગમાં છે ને લેવાનું કહેશે ને તો લેશું, નકર પછી ઘણા ખરા મહેમાન તો ઘણા બધા આવતા હોય, પણ ઘણા એમ કહે કે અમને શરમ લાગે ને એટલે આ વિડીયામાં ન લેતા, તો અમે ન લઈને ઘણા ખરા વિડીયા લેવા દે ને એવું બધું હોય તો આવે તારે, અને તારેની વાત હજી તારે આવે તે ન આવે કાંઈ બહુ નક્કી નથી, પણ આવશે ને તો કહે તો આપણે બ્લોગમાં લઈ લેવું એને. ફેમિલી, મેં લઈ લીધો છે ધોકો, કેમ કે સાહેબને એક વખત હાથ કરી આવી, 4ની માથે થઈ ગયું ને તોય સાહેબ હજી જાગ્યા નથી. મેં એને કીધું 4 વાગે ને તો ઊભા થઈ જાજો, નકર હું આવી ધોકો લઈને. એટલે આપણે લઈ લીધો છે ધોકો, સાહેબ હજી જાગ્યા નથી. એટલે જો કેવલને મેં પડખે હુવરાવ્યો તો એ જાગતા નથી. એ એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, હું ધોકો લઈને આવી આમ જોવા. હૈયે હે તમને કઈ? તમને હૈયે હે કે હે હૈયે હે કઈ હૈયે છે? મેં શું કીધું હું? મેં શું કીધું તમને?
<laughs> એટલી સાહેબ ને ઊંઘ છે હજી, બોલો. મેં કીધું હું 4 વાગે તા ઊભા થઈ જાજો એમ કીધું હું કે હાલો ઊભા થાવ.
એ શારને કકડી ફોદ.
4ની માથે થઈ ગયું હવે. હાલો ફટાફટ ઊભા થાવ.
દેખાય.
હે?
દેખાય.
દેખાડો, હાલો ઊભા થાવ પછી દેખાડું. હાલો ના, નકર ધોકાવાળી થાય હો પછી. ઊભા થાવ ની. હા, હાલો ઊભા થાવ ફટાફટ. કેવલ તો પપ્પાને ક્યાં ઊભા થાય? હાથ કર તો પપ્પાને હાથ કર. ઊભા થાવ એમ કે. હવે જાગો ની, જાગો ની, ફટાફટ જાગો કે. હવે હું કરે હતી તઈ. હાલો ફટાફટ ઊભા થાવ.
જય માતાજી, જય દ્વારકાધીશ. શું કહે છે મારા યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં રહેવાના. આજના ધોકાવાળા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં કન્ટિન્યુ આપણે હવે જાગી જાય પરાણે પરાણે. આને બે ત્રણ ધોકા મને વડગાલી લીધા હે કા.
ખોટું બોલે.
માર્યું હો. માર્યું ને?
ખોટું બોલે હાવે હા.
અને ગાઈસ, આ દિવાળીના ફટાકડા એટલે ફોડ્યા નથી અમે, આ બીજાના ખોખા છોકરા લાવેલા છે ઈ આને.
બીજાના ને થોડા ઘણા અમે તે કઈ દેખાડ્યું ન હોય કે તમને હંધાઈને ફટાકડા ફોડ્યું નહીં કા, પણ અમે ફોડ્યા જ નતા, છોકરાએ ફોડ્યા.
મેં છે ને એક દાડે ફોડ્યું, એ તમને ફેમિલી બતાવ્યું ને. હવે હું છે ને જલ્દી જાઉં છું ગામમાં, મારે ઘણું બધું કામ છે અને આજમાં આવે છે મહેમાન, તો એ તમને બતાવવાનું હોય તો કન્ટિન્યુ. હવે હું જાઉં છું ગામમાં, હાજ પડવા પડવા આવી જશે, ઊભો ઊભો થઈ ગયું, મોઢું મોઢું ધોઈને મસ્ત રેડીમેડ કમ્પ્લીટ તૈયાર. હવે જાઉં બે ધના ધન ગામમાં. આવવાનું છે, લાવવાનું છે.
લાવવાનું છે આ ઘણી વસ્તુ.
એવું છે. ચાલો તો કન્ટિન્યુ થઈ ગઈશ ગામમાં. ગઈશ હું વિનોદભાઈ છે ને ગામમાં આવી ગયા હપીને બે. અને આવડી આ ડુંગળી બુંગળી કંઈક લઈ જવાનું છે, બકાલો થોડો છે. એવડો મોટો મોટો તો ફેમિલી આ રોપ છે. અને અહીંયા જો અમે 2 કિલો રોપ રોકાવ્યો હવે ગાઈસ, લેવાનો હવે કન્ટિન્યુ કામ લાગે અમારે યાર. ફૂટી ગયો રોપ, ફૂટી જાય તો રોપ લેવા આવ્યા.
ડુંગળી આવી ગઈ જોઈ અહીંયા.
ગાઈસ, લીલી ડુંગળી અમારા ગામમાં આવી જશે, જેને લેવીને આવી જાવ તો એમ તો ભાઈ બકાલો તો રેટ હોય બાપા દુનિયાનું છે. હાલો તો ફટાફટ જે વસ્તુ લેવાનું હોય એ લેતા જઈએ. તો ગાઈસ, અમારે તો વિનોદભાઈ લઈ રહ્યા છે સફરજન, મસ્ત મસ્ત સફરજન ગોતે ને પછી લે. એમ તમે લીંબુ લીધા કામ લાગે હોય એલા ભાઈ, એટલા માટે લીંબુ લીધા છે અને વિનોદભાઈ લે છે સફરજન. એક દીમાં ખાઈ જવાનું છે ફેમિલી, આમ છે યાર. તો ગાઈસ, આપણે વ્યવસ્થિત કન્ટિન્યુ ઘરે અને હાજ પડી ગઈ મારા વાલા બબાટીની ધબધબાટી. હવે મહેમાન આવે એવું લાગી રહ્યું છે અને હું વિનોદભાઈ ગામમાં જરા હમણાં આવ્યા, ધનજી કઈ આવી ગયા, મુલ્લા ઘરે આવ્યા એવું લાગે છે. જોઈ છે, આવે તો બતાવી તમને, કેમેરો શરૂ થાય તો. તો યાર મહેમાન આવી ગયા. મહેમાન આવતાની સાથે મહેમાન છે ને ધનજીએ કીધું તીવા નહોતા, અમે હાલમાં મતલબ 8 વાગે ટુકડા પી ગયા અને મહેમાન પી ગયા ને ત્યાં હું વી ગયેલો તો જાળે. અમે જાળ નાખી દીધું, તમને વિડીયો જોયો છે ઓલા નવી ચેનલ, ઓલી ચેનલમાં, મોટી ચેનલમાં. તો મહેમાન આવી ગયા, ઘણી બધી ક્લિપ લાવેલા છે, બધું તમને ઓલા વિડીયોમાં દેખાડવાનું છે. મળશું બીજા નવા વિડીયોમાં. અત્યારે આજમાં મારા વાલા એટલું રાખી દઈ. નવા વર્ષના બધાને રામ રામ, જય માતાજી, સીતારામ, બાય બાય.